વિશે આજે આપણે માહિતી આપીશું. દૂધનો ઉપયોગ કોને કરવો જોઈએ, કોને ના કરાય, એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. આમ તો દૂધ એટલે શું? સંપૂર્ણ આહાર, અને એમાં મોસ્ટ ઓફ બધા વિટામિન્સ મળી રહેતા હોય છે, પ્રોટીન મળે, બી બી ટ્વેલ્વ મળતો. એટલે જે લોકો માંસાહાર નથી કરતા, જે લોકો શાકાહારી ભોજન લેતા હોય છે, એમને ઘણી વખત શું છે કે પ્રોટીનની ઉણપ પડતી હોય, કાં તો પછી ઘણી વખત બી ટ્વેલ્વની ઉણપ પડતી હોય, તો આ એ લોકો શું છે કે થોડું આવું દૂધ લઈ શકે છે, તો એમને આ ઉણપ ઓછી થઈ શકે છે. અને આમ પણ દૂધ શું છે, સંપૂર્ણ આહાર તરીકે તો જાણીતું જ છે જ. હવે દૂધનો બીજો ઉપયોગ એક કેલ્શિયમ, જ્યારે ઘણી શું પાંત્રીસ પછી ઘણી બહેનોને તકલીફ થતી હોય છે કે કેલ્શિયમની ઉણપ, કેલ્શિયમની ઉણપ એવું કરતા હોય છે, તો એ બહેનોએ શું છે કે દૂધનો ઉપયોગ કરવાથી અને કેળાની સાથે ઉપયોગ કરવાથી એમને થોડું અમુક માત્રામાં કેલ્શિયમની ઉણપ ઓછી કરી શકાય છે. હવે બીજું તો શું કે ઘણા શું નાના બાળકો હોય, નાના બાળકોમાં શું વિકાસ પામતા, એટલે કે એમનો વિકાસ ઓછો હોય, બધા કુપોષણનો ભોગ બનેલા હોય, તો એવા બાળકો માટે તો દૂધ સારું જ સારું જ કહેવાય. એમને શું છે કે જો એક ગ્લાસ દૂધ અને થોડી તમારી પરિસ્થિતિ સારી હોય તો અંદર કાજુ, બદામ, અખરોટ, પિસ્તા, ખજૂર આવું બધું ઉમેરીને, આવા નાના છોકરા હોય તો એક એક કાજુ, એક એક બદામ, એક એક બબ્બે, થોડી ઉંમર હોય તો બબ્બે બબ્બે, એટલે વધારે માત્રામાં નહીં પણ એક એક બબ્બે તમે ડાયરેક્ટ આમ પીસીને દૂધમાં બોળી રાખો, કાં તો ખજૂરને લીધે થોડો સ્વાદ વધે, તો શું આ એક સંપૂર્ણ આહાર બની જાય. અને છોકરાઓને શું મસલ્સ બનાવતા બનતા ના હોય, વિકાસ ના થતો હોય, અને તો એમને શું ફાયદો થઈ શકે છે. અને આમ પણ શું છે, જ્યાં સુધી તમારો વિકાસ ના થતો હોય, અરે જ્યાં સુધી તમારો વિકાસ થતો હોય, બાળકો માટે અમુક વધતા બાળકો હોય, એ હાઇટ વધતી હોય અથવા આમ જાડા થતા હોય, એ વિકાસ થતા બાળકો માટે તો આ બધું જરૂરી હોય છે. એમાં પ્રોટીન બી જરૂરી હોય છે, કેલ્શિયમ બી જરૂરી હોય છે, અને અમુક તત્વો જે આપણે વિટામિન્સ કહીએ એ જરૂરી હોય છે, એટલે એમના માટે એક સારો એવો આહાર હોય છે. એટલે કહેવાનો અર્થ છે કે જે લોકોને શું છે કે બોડી બનાવવી હોય, તાકાત ઓછી હોય, દુબળા પાતળા હોય, અને એમાંય પાછા બાળકો માટે હોય, બાળકો એટલે જ એવું લાગે, એવું સમજો ને કે અમુક ઉંમર અમુક ઉંમર પછી શું છે, વિકાસ અટકી જાય, હાઇટ વધવાની બંધ થઈ જાય, સત્તર અઢાર વર્ષ પછી બધું હાઇટ ના વધે, બોડી, એટલે એ વખત તો શું છે કે તમે બધા દૂધનો ઉપયોગ ઓછો કરો ચાલે, પણ જ્યારે બાળકોની ઉંમર હોય ને એમાં તો શું છે કે દૂધનો ઉપયોગ કરી શકાય છે. હવે બીજું કે દૂધનો ઉપયોગ કોણ ના કરી શકે? તો ઘણી વખત શું છે કે ઘણા લોકોને શું છે કે દૂધ ખાવા લેવાથી કોઈકને પેટમાં એલર્જી થઈ જાય છે, કોઈક ઝાડા થઈ જાય, કોઈ પેટમાં ફૂલેલ જેવું લાગે, ગેસ જેવું લાગે. અમુક ઘણી વખત શું છે, ઘણા લોકોને એવી સલાહ આપવામાં આવે છે કે એસિડ થતો હોય તો દૂધ પીવાનો સલાહ આપવામાં આવે છે, પણ એ શું છે કે એ શરીરની પ્રકૃતિ ઉપર આધાર રાખતું હોય છે કે તમારી પ્રકૃતિ કેવી છે. તમારા બોડીમાં એવું લાગે કે દૂધ અસરકારક છે, તમને ફાયદાકારક છે, તો તમે લઈ શકો છો. અને તમને વિકૃત અસર થતી હોય, એટલે બધાને ના થાય, પણ કોઈ વખત કોઈકને વિકૃત અસર થતી હોય, કોઈકને દૂધ માફક ના આવતું હોય, તો પછી તમારે પ્રકૃતિ પ્રમાણે જીવન જીવવું પડે. પછી ઘણી વખત શું હોય છે કે હાર્ટ પેશન્ટ હોય, હાર્ટ પેશન્ટ એટલે કે હૃદયની જેને ખામી હોય, હૃદય બગડતું હોય, અથવા પછી તમે અમુક શું છે કે અમુક ઉંમર પછી આપણે જ્યારે આમ તો ચાલીસ પછી તો દરેક વ્યક્તિએ કોલેસ્ટ્રોલ મપાવવું જ જોઈએ. અને તમે કોલેસ્ટ્રોલ કેવી રીતે ખબર પડે? તો કે તમે એક લિપિડ પ્રોફાઇલ કરીને ટેસ્ટ આવે છે, તમારા લેબોરેટરીવાળા ભાઈ લેબોરેટરીવાળા હોય કાં તો તમારા ફેમિલી ડૉક્ટર હોય, એમને મળીને પૂછી લો અને એ લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ કરો અને એમાં તમને કોલેસ્ટ્રોલ, ટ્રાઇગ્લિસરાઇડ એ બધું વધતું બતાવે અને તમને એવું લાગે, ભલે અત્યારે આમ તો એટેક ને બધું પાછળ જતા આવવાનું છે, હૃદય તમારું બગડશે, કમ્પ્લીટ બ્લોકેજ થશે પછી આવવાનું, પણ શરૂઆતમાં જ્યારે તમે આ ટેસ્ટ કરો ને તમને અંદાજ આવી જાય કે ભાઈ મારામાં આ કોલેસ્ટ્રોલ વધારે છે, ટ્રાઇગ્લિસરાઇડ, આ બે બહુ મોટા શત્રુ કહેવાય આપણા હાર્ટના, એ આગળ જતાં આપણને નડવાના જ છે. એટલે એ લેવલ જ્યારે વધારે રહેતું હોય તો પછી તમારે કેમ કે જો આ પ્રાણીજન્ય આહાર કહેવાય, એટલે એમાંથી શું છે કે એક તો કોલેસ્ટ્રોલ તો મળતો જ હોય છે, બીજા તત્વો તો મળે જ છે, પણ જોડે જોડે આ કોલેસ્ટ્રોલ મળે છે, ફેટ મળે છે. ફેટનું તો નામ સાંભળ્યું છે આપણે બધાને કે ભાઈ ભેંસના દૂધમાં ફેટ વધારે હોય, ગાયના દૂધમાં થોડી ઓછી હોય. પછી આપણે જે કૃત્રિમ જે બનાવેલું હોય એમાં તો અલગ હોય છે, પણ જે આ ફેટ તમે વધારે હોય અને કોલેસ્ટ્રોલ હોય, એટલે એવું જ વસ્તુ આપણે લઈએ કે જેમાં ફેટ વધારે હોય તો પછી શું છે હાર્ટને નુકસાન થઈ શકે છે. એટલે જેને આ ટેસ્ટ કરાયા હોય ને કોલેસ્ટ્રોલ ને ટ્રાઇગ્લિસરાઇડ ને એ બધું વધારે બતાવવું હોય તો પછી માપમાં દૂધ પીવાય. અને એમાં પણ જો દૂધ પીવું હોય તો તમારે શું છે કે મલાઈ કાઢી કાઢીને પીવાનું. એટલે તમે એક વખત દિવસમાં ઉકાળો તો એક થોડી મલાઈ કાઢી લો, પછી થોડી વાર એ ફરી પીવો, એટલે દિવસમાં ત્રણ ચાર વખત ગરમ કરીને કરો તો મલાઈ મોસ્ટ ઓફ નીકળે, તો શું છે કે દૂધ થોડું ઘણું તમને ફેટ ઓછી મળે, તો તમને બીજા તત્વો મળી જાય છે આમ તો, પણ આ ફેટ તમારા શરીરમાં ઓછું જાય તો તમને નુકસાન હાર્ટને લાંબા ગાળે થતું નુકસાન અટકે. તો કહેવાનો અર્થ છે કે દૂધ આમ સંપૂર્ણ આહાર છે.
બધા માટે સારું હોય છે, પણ અમુક જગ્યાએ અમુક વ્યક્તિ જેમ કે જેનું હાર્ટ બગડે બગડવાની તૈયારી છે, જેનું કોલેસ્ટ્રોલ, ટ્રાયગ્લિસરાઇડ, લિપિડ પ્રોફાઇલ આ બધું ખરાબ આવતું હોય તો પછી આપણે એટલીસ્ટ કેમ કે ધ્યાન આપીને લેવું જોઈએ દૂધ. કેમ કે તમે આમ બધી રીતે આપણે કહીએ સંપૂર્ણ આહાર, સંપૂર્ણ આહાર બરાબર છે, પણ જ્યારે આપણું લેવલ બતાવતું હોય, ટ્રાયગ્લિસરાઇડ વધારે બતાવતું હોય, જ્યારે કોલેસ્ટ્રોલ શરીરમાં વધારે બતાવતું હોય, તો પછી આપણને એટલું તો નોલેજ આવવું જોઈએ કે ભાઈ કોલેસ્ટ્રોલ પ્રાણીજન્ય આહારમાંથી મળતા હોય છે એ બધા જ, અને એમાં બીજા તત્વો છે, પ્રોટીન છે, વિટામિન્સ બધા છે, પણ જોડે આજે એક વસ્તુ એવી આવે છે કોલેસ્ટ્રોલ ને ટ્રાયગ્લિસરાઇડ એવું આપણને મળે છે ને કે મલાઈ, મલાઈ ને એ બધી ફેટ કહેવાય, એટલે એ શું છે આપણામાં અમુક હાર્ટ પેશન્ટને આપણે નુકસાન કરી શકે છે. તો બીજું બધું તો આપણે ના વિચારી શકીએ, પણ ફક્ત જે હાર્ટના જે દર્દી બનતા હોય છે અને જેનું લેવલ જે પ્રોટીન, અરે શું કહે લિપિડ પ્રોફાઇલ કરાવ્યા પછી તમને અંદાજ આવતો હોય કે મારું હૃદય હવે બગડવાનું છે, તરત તો બગડે ખબર ના પડે, અમુક સમય લાગતો હોય છે જે બી. એટલે હું એટલું માનું કે દરેક વ્યક્તિએ ચાલીસ પછી લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ કરાવવો જોઈએ. અને એમાં જો તમને જો કોઈ લોચા લાગતા હોય, તમારો ફિઝિશિયન કે તમારો જે લેબોરેટરી લેબ ટેકનિશિયન હોય એ તમને કહી શકે છે કે ભાઈ આવું આવું તકલીફ તમને થઈ શકે છે, તો એ વખતથી તમે ચેવતો અને તમને બિનજરૂરી જે કોલેસ્ટ્રોલ, બિનજરૂરી ફેટ તમે અટકાવો. બસ, તો આટલું જ કહેવાનું હતું દૂધ વિશે. હવે બીજા વિડીયોમાં બીજી માહિતી સાથે મળીશું.